લોન મૂકી છે ચાર લાખની અને પાંત્રીસ હજાર રૂપિયા ભર્યા આપણે ટોટલ.
ચાર લાખની લોનમાં પાંત્રીસ હજાર નો ભરવાના હોય.
હા, હવે એ તો કહું કહું હવે એ તોય મારે જરૂર હતી એટલે.
પંદર વીસ લાખની લોન હોય ને, પંદર વીસ લાખ, વીસ લાખ તો એટલા ભરવાના થાય.
હા હા, finance નામ નીલકંઠ નીલકંઠ finance છે.
હા હા હા.
હવે એ બેન ભાઈ દસ બાર દિવસમાં મને કીધું તું દિવાળી પહેલા. હવે દિવાળી વહી જઈને આપણે હમણાં પંદર વીસ દિવસ થાય છે, બરોબર? એટલે એક મહિનો થઈ ગયો. એટલે હું થોડોક ઊંચા અવાજે બોલ્યો ને મેં કીધું બેન, કીધું તમે દસ દિવસનું કીધું તું, કીધું હવે આ મહિનો થવા આવ્યો, બરોબર? તમે કેમ નથી કંઈ કરતા? એટલે એમાં એવું હતું, બીજો બીજો કોઈ સાહેબનો ફોન આવ્યો મને કે સોલંકી અરવિંદ, મારા ઘરના નામ ઉપર, મને કે મીનાબેન અરવિંદભાઈ બોલો, મને કે મેં કીધું હા, તો મને કે તમારે હજી પાંત્રીસ હજાર રૂપિયા ભરવાના થાય છે કે.
છે પાંત્રીસ હજાર આપને રોકડા આપ્યા છે,
લોગિંગ ચાર્જ સાથે ગણે છે.
પણ એ તમે
પાંત્રીસ બી નથી આલ્યા, પાંચ હજાર લોગિંગ ચાર્જ અને બીજા પચીસ હજાર, એટલે બત્રીસ હજાર થાય સાહેબ, પાંત્રીસ હજાર આલ્યા જ નથી.
હા ઓકે, તો બત્રીસ હજાર આપ્યા ને તમને?
હા, તો પ્રોસેસ હજુ ચાલુ છે.
હા, ચાલુ છે. તો પણ એ તમને કોઈ રોકડા પૈસા આપે finance તમારી જે કઈ છે, બરોબર, નીલકંઠ finance માં, તો તમે એને કઈ રસીદ આપો?
સાહેબ, તો એની આગળ પ્રોસેસ
તમે લોકો જમા કરાવ્યા હોય એનું એવું કઈ બિલ એવું કઈ આપો તમે? એવી કોઈ છે નિયમ એવો કોઈ?
હું સાહેબ મળે પણ એમાં પ્રોસેસ કરો છો તમે આ રીતે સર, આ રીતે વાતચીત ના કરી શકો.
કઈ ખબર પડતી નથી.
બધી પ્રોસેસ એમને સમજાયેલી છે ને એમની.
અરે ભાઈ, બધી રીતે વાત કરી શકીએ છીએ, એવું કઈ નથી.
સાંભળો સાહેબ, સાંભળો સાહેબ, એમના જો એજન્ટ છે ને, એમનો જે એજન્ટ છે ને મનસુખભાઈ,
તમે કોઈની પાસેથી તમે બત્રીસ હજાર રૂપિયા લઈ લો છો તો જ આપતા નથી, એટલે શું છે આ?
તમે ધમકાવો છો શું કરવા? નથી આપ્યા.
ધમકાવતો નથી, આમાં ફરિયાદો દાખલ થાય છેતરપિંડીની તમારી ઉપર.
હું જો હું કહી દઉં છું સાહેબ.
તમારી ત્યાંથી એક વ્યક્તિનો ફોન આવ્યો, એમ કે હજી પાંત્રીસ હજાર આપો છે, એના પાંત્રીસ હજાર હજી આપવાના.
ના, તો એમના એમના ત્યાંથી કેન્સલેશન મરાઈ દીધું છે ને એમના જે એજન્ટ છે ને સાહેબ.
તમારી ઓફિસમાંથી ફોન આવ્યો, એમને પાંત્રીસ હજાર છે ને હજી વધારે પાંત્રીસ હજાર શેના આપવાના?
સાહેબ, શાંતિથી વાત કરો. હું તો તમારા જોડે શાંતિથી વાત કરું છું ને, તો શાંતિથી વાત કરો.
તમે ધમકાવી પાંત્રીસ પાંત્રીસ હજાર લીધા, પહોંચ કેમ નથી આપી?
બોલાયેલી.
તમે ગુનેગાર છો કે નહીં?
હલો.
હા, કોણ બોલો ભાઈ? કાલે મિસકોલ હતો તમારો.
હલો, હા, જય ભીમ.
જય ભીમ. કોણ
હવે એમાં એવું હતું, મેં ફોન કર્યો હતો તમને.
કોણ બોલો તમે?
હું ધાંગધ્રા તાલુકાનું નરારી ગામ,
હા, શું નામ છે તમારું?
સોલંકી અરવિંદભાઈ દેવસીભાઈ.
હા બોલો અરવિંદભાઈ, શું ફોન કર્યો?
એટલે એમાં એવું હતું, મેં એક લોન મૂકી હતી મકાનની આકારણી, સમજ્યા?
હા
અને આપણું મારું ગામ આપણે સુરેન્દ્રનગર જિલ્લાનું ધાંગધ્રા તાલુકાનું ગામડું છે.
હા,
અને લોન મૂકી વડોદરા ભાઈ, આપણે એક ભાઈના કહેવાથી મેં, અને એ આપણું આપણી સમાજનો જ છે આપણે.
વડોદરા લોન મૂકી.
હા, લોન વડોદરા. હવે એ મને આમાં એવું છે, હું અભણ માણસ, મને કઈ ખબર પડતી નથી, બરોબર? મેં એ ભાઈને કીધું, મેં કીધું મારે પૈસાની જરૂર છે ને મકાનના કામકાજમાં જોઈએ કીધું, તો મને કે મારી પાસે નંબર છે કે હું કહું લોન મૂકી દઈ કે. એટલે એ ભાઈએ વડોદરા કોન્ટેક્ટ કર્યો.
હા, પછી?
હવે આ એમને મેં કીધું કેટલા દિવસમાં થઈ જાય છે? મને કે દસ દસ બાર દિવસમાં કે લોન થઈ જાય છે. એના બદલે આજ મહિનો થયો, બરોબર ને? હવે મહિનો થયો એટલે ઓલી બેન જે લોન મૂકી ને વડોદરા, અમે રૂબરૂ પૈસા ભરીએ જાય, પૈસા ભર્યા મેં પાંત્રીસ હજાર રૂપિયા.
હમ શેના ભર્યા?
હા ભાઈ, કે લોગિંગ ફી ને આ ને તે ને બધું એમ કરીને કે તમારે આટલા પૈસા ભરવા પડશે. એટલે મને તો જો કે ભાઈ કઈ ખબર પડતી નથી, બરોબર?
કેટલા કેટલા હજારની લોન લીધી? લાખની?
લોન મૂકી ચાર લાખની અને પાંત્રીસ હજાર રૂપિયા ભર્યા આપણે ટોટલ.
ચાર લાખની લોનમાં પાંત્રીસ હજાર નો ભરવાના હોય.
હવે એ તો કહું કહું હવે એ તોય મારે જરૂર હતી એટલે.
પંદર વીસ લાખની લોન હોય ને, પંદર વીસ લાખ, વીસ લાખ તો એટલા ભરવાના થાય.
હા હા બરોબર.
હા, એટલે કઈ બેંકમાં છે?
હવે એ બેંક નથી, વડોદરામાં નીલકંઠ finance છે. એ finance નું નામ નીલકંઠ નીલકંઠ finance છે.
હા હા હા
હવે એ બેન ભાઈ દસ બાર દિવસમાં મને કીધું હતું દિવાળી પહેલા. હવે દિવાળી વહી જઈને આપણે હમણાં પંદર વીસ દિવસ થાય છે, બરોબર? એટલે એક મહિનો થઈ ગયો. એટલે હું થોડો ઊંચા અવાજે બોલ્યો ને મેં કીધું બેન કીધું તમે દસ દિવસનું કીધું તું, કીધું હવે આ મહિનો થવા આવ્યો, બરોબર? તમે કેમ નથી કઈ કરતા? એટલે એમાં એવું હતું, બીજો બીજો કોઈ સાહેબનો ફોન આવ્યો મને કે સોલંકી અરવિંદ, મારા ઘરના નામ ઉપર, મને કે મીનાબેન અરવિંદભાઈ બોલો. મને કે, મેં કીધું હા. તો મને કે તમારે હજી પાંત્રીસ હજાર રૂપિયા ભરવાના થાય છે કે. તો મેં કીધું બેન પાંત્રીસ હજાર રૂપિયા તમે ભર્યા ને હજી બીજા પાંત્રીસ હજાર રૂપિયા ભરવાનું કે? તો મને કે હવે તમારે મારે હારે વાત નહીં કરવાની, ઉપર જે સાહેબ આવે ને એની હારે તમારે વાત કરવાની. મારે એ કે તમારે મને ફોન જ નહીં કરવાનો કે.
તમે પૈસા કોને આપ્યા હાથો હાથ?
હા હા તો આ બેનને આપ્યા અને ભાઈ આપણે
બેનનું નામ શું છે?
એનું નામ તો કંઈક સારું છે.
અને એની ઓફિસે જઈને રૂબરૂ આપ્યા હતા પૈસા?
હા, રૂબરૂ બાકી આવી. અને હું શું કહું ભાઈ, આપણી પાસે
એનો નામ નંબર છે તમારી પાસે? નામ નંબર હોય તો મને આપો.
એક જ મિનિટ. અને મારી પાસે પ્રૂફ કઈ નથી, રેકોર્ડિંગ એક પડ્યા છે અને
એમને તમે પાંત્રીસ હજાર આપ્યા એની તમને કઈ પહોંચ આપી?
પોઈન્ટ બોઈન્ટ કઈ આપ્યું નથી. અને આ એક
તો એમણે આપી દે, તમને બુદ્ધિ એટલી હોવી જોઈએ ને કે ભાઈ હું પાંત્રીસ હજાર આપું છું તો આની કંઈક મને એની finance માંથી પહોંચ આપે, કઈ ચીઠી લખીને આપે, કઈ આપે.
હવે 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 એક જ
હમણાં આપી દીધા તમે આંધળા થઈ.
હવે હું એક જ એક જ વાત કરું સોલંકી ભાઈ, હું તમને એક જ વાત કરું, મને કઈ વસ્તુની ખબર પડતી નથી. હવે જે આ મેં કોના દ્વારા કર્યું?
તો ખબર પડતી નથી તો જેને ખબર પડે છે એવા માણસને ભેગો રખાય ને પરિવારમાંથી.
હા તો એ માણસના દ્વારા જ કર્યું. આજ વીસ વર્ષથી પંચાયતમાં બે હવે આપણો જણ એના કહેવાથી મેં કર્યું છે વીસ વર્ષથી એના.
હા, તો એને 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 કયો હોય ને કે પૈસા કઢાવી દે મારા, એને કે આપણે તમારા પૈસા ડૂબી ગયા.
તો હવે હું શું કહું, તમે એની હારે વાત કરશો?
હા, એ તમારો પૈસા જેને આપ્યા એનો finance વાળાનો નંબર આપો.
એ એની ફોન બંધ કરી નાખશે, તમારો નંબર જાય છે ને તમારે વાત જ નહીં કરે.
આપો તો ખરી ભાઈ, એનો આપો, ઓલા બરોડા વાળાનો આપો નંબર અને એ મેડમનું નામ નંબર મને પૂરું આપો.
હમ
Hello.
Hello hello.
Nilkanth finance બરોડાથી બોલો?
હા.
હા, હું ડીડી સોલંકી બોલું છું.
બોલો, ક્યાંથી?
રાજકોટથી.
હા, બોલો.
એક મીનાબેન અરવિંદભાઈ સોલંકી, ધાંગધ્રા તાલુકાના નરાડી ગામના, મહિના દિવસ પહેલા આપની પાસે એક finance એક ચાર લાખની લોન લેવા માટે આવ્યા હતા.
હા. હા.
હા, અને કોઈ મનસુખભાઈ મકવાણાના રેફરન્સથી આવ્યા હતા, ભેગા આવ્યા હતા મનસુખભાઈ મકવાણા.
હમ હમ.
અને આપને લોન માટે કંઈક પાંત્રીસ હજાર રૂપિયા દીધા અને મહિનો દિવસ થઈ ગયો, લોન થઈ નથી.
હજુ તો ફિઝિકલ વેરિફિકેશન ને એવું બાકી છે સાહેબ. એમને ક્યારનું કીધું છે કે સ્ટેમ્પ કરીને મોકલાવો, ફિઝિકલ વેરિફિકેશન કરવાનું હજુ તો બાકી છે, પ્રોસેસ જ બાકી છે, તો બાકી જ હોય ને સાહેબ.
હા, તો પાંત્રીસ હજાર તો લઈ લીધા ને, એ શેના લીધા?
લીગલ જે ચાર્જિસ હોય તે સમજાઈને જ લીધેલા, લોગિંગ ચાર્જ અને એ ચાર્જિસ જે લીધેલા એમને કઈને જ લીધેલા સાહેબ, સાના લીધેલા એટલે.
એટલે પણ એનું કોઈ એને પહોંચ તમે કઈ આપી છે રસીદ, પાંત્રીસ હજાર લીધા એની?
સાહેબ, લોગિંગ ચાર્જ ને એ જે ભરીને ગયા ને એમાં બી પાંત્રીસ નતા ભરવાના, ટોટલ એમને ચાર લાખની લોનમાં બત્રીસ હજાર ભરવાના છે.
હા હા,
આગળથી સાત હજાર એમને ઓછા ભરાયા છે સેટલમેન્ટ કરીને.
પણ એ કહે છે પાંત્રીસ હજાર આપને રોકડા આપ્યા છે.
લોગિંગ ચાર્જ સાથે ગણે છે.
પણ એ તમે
પાંત્રીસ બી નથી આલ્યા, પાંચ હજાર લોગિંગ ચાર્જ અને બીજા પચીસ હજાર, એટલે બત્રીસ હજાર થાય સાહેબ, પાંત્રીસ હજાર આલ્યા જ નથી.
હા, ઓકે, તો બત્રીસ હજાર આપ્યા ને તમને?
હા, તો પ્રોસેસ હજુ ચાલુ છે.
હા, ચાલુ છે. તો પણ એ તમને કોઈ રોકડા પૈસા આપે finance તમારી જે કઈ છે, બરોબર, નીલકંઠ finance માં, તો તમે એને કઈ રસીદ આપો?
સાહેબ, તો એની આગળ પ્રોસેસ
તમે લોકો જમા કરાવ્યા હોય એનું એવું કઈ બિલ એવું કઈ આપો તમે? એવી કોઈ છે નિયમ એવો કોઈ?
હું સાહેબ મળે, પણ એમાં અડધી પ્રોસેસ એમણે ત્રણ લાખની માંથી ચાર લાખ કરાઈ હતી.
પણ
એટલે શું મેટર શું છે બોલો ને, શું થયું?
હા, પણ બે પેલો પ્રશ્ન મારો એ છે કે તમે એને કોઈ પ્રકારની રસીદ કાગળ પર લખિત આપ્યું નથી કે તમને એને રોકડા પૈસા આપ્યા છે?
હા, તો
તો આપવાની હોય કે નહીં નિયમ, એવું તમને પૂછું છું.
હોય સાહેબ, પણ એમનું જે પેમેન્ટ હતું ને પૂરેપૂરું પેમેન્ટ એમણે ભર્યું નથી, એટલે નતું આપ્યું સાહેબ.
તો તમે શું કામ નથી આપ્યું? તો કેટલું પેમેન્ટ ભર્યું છે અત્યાર સુધી?
હા, એમણે જે છે ને લોગિંગ ચાર્જ ને ભર્યું છે ને ઓનલાઈન, એમને ખબર જ છે. એટલે શું મેટર શું છે એ કોને સાહેબ?
એટલે તમારે ત્યાંથી તમારી જે કાંઈ લોન નથી થઈ, ભાઈનો મને એવો ફોન આવ્યો કે લોન નથી થઈ.
તમે કોણ બોલો છો? તમારી ડિટેલ્સ આપો ને સાહેબ.
હું ડીડી સોલંકી સાહેબ બોલું છું, યુવા ભીમસેના ગુજરાતનો સંસ્થાપક બોલું છું રાજકોટ.
હા.
હા, સમાજનો આગેવાન બોલું છું.
હા હા.
બરોબર. અને
એમની પ્રોસેસ કેમ નથી થઈ? કેમ કે એમણે હજુ પૂછપરછ કરાઈ નથી. પૂછપરછ માટે આપણે ફિઝિકલ વેરિફિકેશન માટે એમને બોલાવતા હતા. સ્ટેમ્પ લેવાનું કીધું છે, અઠવાડિયાથી સ્ટેમ્પ લેવાનું કીધું છે, હજુ એમણે સ્ટેમ્પ લીધા નતા.
બરોડા ત્યાંના આગેવાનો ભેગા મોકલી છે એની સાથે.
કાલે
આ તમારી ઓફિસ ક્યાં આવે, કયા વિસ્તારમાં આવે બરોડામાં?
છાણી જકાતનાકા છે સાહેબ. આજે મેં એમને બોલાયેલા.
છાણી આવે ને, કઈ વાંધો નહીં, છાણીના આગેવાનને મોકલી.
સાંભળો સાહેબ, સાંભળો, શું કોને મોકલશો?
છાણીના આગેવાન છે ને, ત્યાંથી આવશે એ લોકો તમારી પાસે, એની ભેગા આ ભાઈને અરવિંદભાઈને લેતા આવશે.
થર્ડ પાર્ટીના અમને મળવા, હું અરવિંદભાઈને પૂરી ડિટેલ સમજાયેલી છે સાહેબ. આ રીતે છે ને.
હા, એ તો શું છે એની કાંઈ ખબર પડતી નથી.
પ્રોસેસ કરો છો તમે આ રીતે સર, આ રીતે વાતચીત ના કરી શકો. બધી પ્રોસેસ એમને સમજાયેલી છે ને એમની.
એટલે ભાઈ બધી રીતે વાત કરી શકીએ છીએ, એવું કઈ નથી.
સાંભળો સાહેબ, સાંભળો સાહેબ, એમના જો એજન્ટ છે ને, એમનો જે એજન્ટ છે ને મનસુખભાઈ,
તમે કોઈની પાસેથી તમે બત્રીસ હજાર રૂપિયા મેળવી છો તો જ આપતા નથી, એટલે શું છે આ?
તમે ધમકાવો છો શું કરવા? નથી આપ્યા.
ધમકાવતો નથી, આમાં ફરિયાદો દાખલ થાય છેતરપિંડીની તમારી ઉપર.
હું જો કહી દઉં છું સાહેબ,
તમારી ત્યાંથી એક વ્યક્તિનો ફોન આવ્યો, એ એમ કે હજી પાંત્રીસ હજાર આપો. શેના પાંત્રીસ હજાર હજી આપવાના?
નથી આપ્યા છે એમણે, એમણે આપ્યા છે સાહેબ.
પણ માંગ્યા મેં તો તમારી ત્યાંથી ફોન આવ્યો, બરોડાથી તમારી ઓફિસમાંથી ફોન આવ્યો.
મેં ના પાડી છે. માંગ્યા તો એમના એમના ત્યાંથી કેન્સલેશન મરાઈ દીધું છે ને એમના જે એજન્ટ છે ને સાહેબ.
એમને પાંત્રીસ હજાર શેના હજી વધારે પાંત્રીસ હજાર શેના આપવાના?
સાહેબ, શાંતિથી વાત કરો. હું તમારા જોડે શાંતિથી વાત કરું છું ને, તો શાંતિથી વાત કરો.
તમે ધમકાવી પાંત્રીસ બત્રીસ હજાર લીધા, પહોંચ કેમ નથી આપી?
બોલાયેલી
તમે ગુનેગાર છો કે નહીં?
નથી આપી, નથી લીધા મેં.
શું કામ નથી આપી?
નથી લીધા, નથી લીધા, નથી લીધા સાહેબ.
તમે વાલીના રેકોર્ડિંગ એમાં થયું છે, તમે એમ સ્વીકારી લીધા, એ બત્રીસ હજાર લીધા.
નથી લીધા, નથી લીધા.
તમારી પર છેતરપિંડીની ફરિયાદ થાય.
હા હા, તો સાહેબ મેં વીસ હજાર નથી લીધા.
તમે સ્વીકારો છો પાંત્રીસ હજાર લીધા ને બત્રીસ હજાર લીધા.
નથી લીધા, નથી નથી લીધા, નથી લીધા.
તમે સ્વીકાર્યું છે લીધા છે. તમે તમે કે પોલીસ બાકી છે.
મેં નથી લીધા. અમે અત્યારે કઉ છું સાહેબ, છે તમારી પાસે પહોંચ છે? તમારી પાસે છે પહોંચ?
હા, તો પોલીસ ફરિયાદ થશે તો પોલીસ ફરિયાદ થશે એટલે પોલીસ તમારે પોલીસને જવાબ આપજો લીધા છે કે નહીં.
તો હું તમને જે પ્રોસેસ સમજાવું છું તે તમે સમજતા નથી. એમની પ્રોસેસ હજુ બાકી છે સાહેબ.
ભાઈ પોલીસને તમે બધું સમજાવજો, બરોબર? પોલીસને તમે સમજાવજો, બરોબર? સાયબર ક્રાઇમમાં તમારી ફરિયાદ આપી છે બરોડામાં પોલીસમાં કમિશનર કમિશનરમાં તમારી ફરિયાદ આપી છે.
અને એમની છે ને, એમની એમની ફાઇલ છે ને, એમની ફાઇલ મનસુખભાઈ હેન્ડલ કરે છે.
તમારું નામ શું છે બેન?
સાંભળો સાહેબ, મનસુખભાઈ, મનસુખભાઈ નામ છે એમનું, મનસુખભાઈ હેન્ડલ કરે છે એમની ફાઇલ.
તમારું નામ હોદ્દો આપો.
મારે અડધો કલાક પહેલા મનસુખભાઈ જોડે વાત થઈ ગઈ. બધી પ્રોસેસ એમના એજન્ટ એ જ લઈને આયેલા એમને, એ જ એમને લઈને આયેલા.
મનસુખભાઈ કોણ છે? કોણ છે? પણ એ તમારી કંપનીમાં કામ કરે છે finance માં?
હા, એ જ એમને લઈને આયેલા, એમના થ્રુ જે આયા છે. એ મનસુખભાઈને પૂછો, મનસુખભાઈ થ્રુ ફાઇલ આયેલી છે સાહેબ.
અરે પણ હોદ્દો શું છે તમને તમારી ત્યાં કામ કરે વર્કર કોઈ, બરોબર? તમને ખબર ન હોય ને હોદ્દો શું છે?
એ મનસુખભાઈ અમારા ત્યાંના એજન્ટ છે, એ જ લઈને આયેલા છે અરવિંદભાઈ, મીનાબેન અરવિંદભાઈ ને એમને એ જ લઈને આયેલા છે.
ઓકે ઓકે, એજન્ટ છે, બરોબર.
હા, અને એમના જોડે મારે અડધો કલાક પહેલા સાહેબ વાત થયેલી છે.
હા,
પ્રોસેસ બધી આગળ કરાવવાની છે.
તમારો શું હોદ્દો છે?
અને એમને મેં બે દિવસ અરવિંદભાઈને કાલે જ મેં બોલાયા, પણ એમને કઈ કામ હતું એટલે ના આયા.
તમારું તમારું નામ ને તમારો હોદ્દો આપો.
આજ સાહેબ જો સાંભળો, મારું નામ કાજલ પટેલ છે.
તમારું નામ શું છે?
હું બધા હોદ્દા આપી દઈશ. પહેલા તમારી ડિટેલ્સ મેં તમને કઉ છું ને સાહેબ, એમને એમ તમે ના કરાવી શકો. તમે શાંતિથી વાત કરો સાહેબ, મારે નથી વાત કરવી.
અરે બધું થાય, બધું થાય.
થર્ડ પાર્ટી જોડે વાત કરવા કઈ બંધાયેલી નથી.
કાજલ હોદ્દો શું છે તમારો?
વાત થર્ડ પાર્ટી જોડે હું બંધાયેલી નથી.
અરે તમને અરવિંદભાઈ ફરિયાદ કરી છે ને,
એમને જે પૈસા આપેલા છે ને, એમને જે પૈસા આપેલા છે ને, હું એ પૈસા પાછા આપી દેવડાવું છું. ફાઇલ એમની કેન્સલ કરાવડાવી દઉં.
આવી કે ચાર લાખની લોન ની પાંત્રીસ હજાર ને સિત્તેર હજાર થોડી દેવાના હોય. આવું તમને સરકારે કયો નિયમ બનાવી દીધો?
આપી આપી દીધો છે તમને સર, આપી દીધા છે પાંત્રીસ હજાર, એમને પૂછો તો.
આપી દીધા છે ને તમને, એમણે થોડી કહેતા હોય.
નથી આપ્યા, નથી આપ્યા, નથી આપ્યા.
તો પોલીસને તમે જવાબ આપજો ને, આપ્યા છે કે નથી આપ્યા હો.
હા હા, વાંધો નહીં.
પોલીસ ઇન્કવાયરી કરશે, એમાં આપી દેજો જવાબ.
હા બોલો ભાઈ, બોલો બોલો.
અરવિંદભાઈ બોલો.
હા બોલો બોલો, અરવિંદભાઈ બોલો.
આ ઈ મેડમ છે ને, નામ કાજલ પટેલ છે, ને મેં ફોન કર્યો હતો.
હા હા
હા, એટલે એ એમ કહે છે કે એને પૈસા આપ્યા પણ કે પ્રોસેસ બાકી છે, પ્રોસેસ કરવા માટે સોગંદનામું સહી કરવા ભાઈ આવતા નથી કે.
હમ હમ
એટલે મેં કીધું તમે પાંત્રીસ હજાર આપ્યા તો તમે એની કઈ પહોંચ આપી?
હમ હમ હા, ના નથી આપી.
હા, સાંભળો તો ખરી, મેં એની હારે વાત કરી. એટલે મેં કોઈ તમે કોઈ આપી, તમે કોઈ આ કાંઈ આપ્યું રેફરન્સ તમે આપી દો.
હા
તો હજી પ્રોસેસ બાકી છે.
હા હા
પ્રોસેસ બાકી તો પાંત્રીસ હજાર ક્યાં ગયા?
હા એમ સાહેબ. અને પાછું કેટલા દિવસમાં? દસ દિવસમાં કીધું હતું કે દસ દિવસમાં તમે અત્યારે પૈસા ભરો ને તમને દસ દિવસમાં પૈસા મળી જાય. એના બદલે મહિનો થયો.
હા, તો તમારી પાસે કાગળિયામાં સહી સિક્કા બધું કરાવ્યું હતું એને ત્યાં
હા, એ બધું કરાયું ને સોગંદનામું આ કુરિયરમાં આવ્યું તો ધાંગધ્રા એ એમને કે તમે જઈને સોગંદનામું કરી નાખો, અને પાછું સોગંદનામું કરી અને મારા ઘરનાની સહી સિક્કા કરીને પાછું અહીં કુરિયરમાં અમે પાછું વડોદરા પાછું મોકલ્યું.
પાછું મોકલ્યું.
હા, અને હવે હવે અહીંયા બોલા, હવે મારા ઘરના ને મને અહીંયા બોલાવે કે તમારે અહીંયા અહીંયા જેવું કર્યું ને એવું ને એવું કે વડોદરા તમારે કરવાનું થાય છે સોગંદનામું ને એવું, અને પાંત્રીસ હજાર રૂપિયા ભરવાના બીજા કે એવું કે.
એ કે કઈ કર્યું કે સહી નથી કર્યું. એ મેં એને કીધું, મેં તમે બીજા પાંત્રીસ હજાર ભરવાનું કહો છો, અને મેં કીધું આ પાંત્રીસ હજાર રૂપિયો, આ ચાર લાખ રૂપિયાની લોન લેવા માટે પાંત્રીસ હજાર રૂપિયો ભરવાનો, બરોબર?
હા
તો એ કયો નિયમ છે? અને મેં તમે આવી રીતે કેવી રીતે પૈસા માંગી શકો બીજા પાંત્રીસ હજાર?
હા હમ
મેં મારી ભાષામાં એને ગચકાવી તો કે અમારે એજન્ટ છે ને મનસુખભાઈ મકવાણા છે, એ લઈને આવ્યા હતા, તમે એની હારે વાત કરો કે
હમ હમ અરે એમ જ કે છે.
એ એજન્ટ છે, આ તમને જે લઈ ગયો હતો ને એને કમિશન મળતું હોય એમાં લોન લેવડાવવાની.
હા હા
એટલે તમે છે ને
હા
એ આને અરજી આપી દે પોલીસ સ્ટેશનમાં,
બરોબર.
બીજું કાંઈ ન કરો. બેનું નામ લખી દો, કાજલ પટેલ નીલકંઠ finance, બરાબર, અને એક આ મનસુખ મકવાણા, બે નામની પોલીસ સ્ટેશનમાં એક અરજી આપી દો ને ત્યાં, બરોબર, કે આ બે મારી હારે ફ્રોડ કર્યું છે અને મારા પાંત્રીસ હજાર ખાઈ ગયા, મને લોને દેતા નથી, પૈસા પાછા આપતા નથી.
હમ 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 બરોબર.
એટલે બેને ફોન કરશે ને એટલે બે જોડે આવશે અને પૈસા તમારા.
હા, અત્યારે મારા ભાઈ મારામાં ફોન આવ્યો એ બેનનો તો બીજા મોબાઈલમાં.
વાત કરો એની યાર, એને કે મારે મારા પૈસા આપો, પૈસા મારે કઈ કરવું નથી એને કે હું ને તો હું તમારા વિરુદ્ધમાં દસ દિવસ કયો છો, મને કઈ લેખિત આપ્યું નથી તમે, બરોબર?
હા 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 કરું, હાલો. હા હા કરું, હા વાત.
અને ત્યાં અને આની જે ઓફિસ છે ને સાંભળો, બરોડામાં રાણીમાં, ત્યાં આપણા છે ને બધા આગેવાનોના બધા ત્યાં ભીમ સૈનિકો રહે છે, એ કઈ ચિંતા ન કરતા, એ બધા ત્યાં ભોગી જશે.
હા હા બરોબર. એટલે મેં તેમાં જ તમારો કોન્ટેક્ટ કર્યો, મારો કોઈ પ્રૂફ નથી એટલે રિઝલ્ટ કંઈ મળતું નહીં, આનો જવાબ કંઈ મળતો નહીં, પૈસા ભરો પૈસા ભરો, એટલે કીધું આના.
એ ચોખ્ખી વાત કરો એને કે તમે તમે મેં એ એમ કે છે પાંત્રીસ હજાર પૂરા નથી ભર્યા, બત્રીસ હજાર ભર્યા છે.
હા, તો તો બત્રી નાખ્યા છે, મેં પાંત્રી આપ્યા હતા અને સમજ્યા, એટલે બત્રી નાખ્યા છે. તો
ત્રણ હજાર ઈ ખાઈ ગયો હશે આવડો.
પાંચ હજાર તો અમારે જવા આવવાનો ખર્ચો થયો. અને હજી મારા ઘરના ને મને અહીંયા બોલાવે કે તમને અહીંયા આવવું પડે.
તમે પાંત્રીસ હજાર કોને રોકડા આપ્યા?
રો ઓલા મોબાઈલમાં નાખ્યા, એ તો બધું છે આપણા મોબાઈલમાં.
કોને નાખ્યા?
એ મકવાણા મનસુખભાઈ રહ્યા ને.
મનસુખભાઈને તમે પાંત્રીસ હજાર નાખ્યા ને, તો એને બત્રીસ નાખ્યા, ત્રણ હજાર કમિશન ખાઈ ગયો.
હા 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 હા
સમજાયું? હા, એ તમે છે ને એ તમારી પાસે મોબાઈલમાં નાખ્યા એનું રેકોર્ડ તો છે ને?
હા
મોબાઈલમાં બતાવતું હશે ને પાંત્રીસ હજાર નાખ્યા.
હા, એ તો હા એ બતાવે બત્રીસ હજાર રૂપિયા છે.
તમે પાંત્રીસ કયો છો ને પાછું બત્રીસ કયો છો?
કેટલા? હા, વી રોકડા, વીસ હજાર રૂપિયા રોકડા આપ્યા છે. અહીંયા આગળ વડોદરા મેં જ્યાં ને ત્યાં રોકડા આપ્યા વીસ હજાર રૂપિયા.
હા,
અને એટલે કુલ ટોટલ બત્રીસ હજાર, બત્રીસ થાય ને, કુલ ટોટલ બત્રીસ હજાર રૂપિયા થાય છે. અને બીજા રહ્યા ને એ મોબાઈલમાં નાખ્યા છે.
રોકડા કેટલા આપ્યા તમે?
હા, રોકડા વીસ હજાર
અને મોબાઈલમાં કેટલા આપ્યા?
અને બાર હજાર, હા બાર હજાર મોબાઈલમાં નાખ્યા.
કોના મોબાઈલમાં નાખ્યા?
એ આ મકવાણા મનસુખભાઈ રહ્યા ને, આપણે જે મને લોનનું કરાવ્યું ને એ ભાઈ જ નાખ્યા છે એના મોબાઈલમાંથી.
એટલે તમે એના મોબાઈલમાં નાખ્યા કે એને એના મોબાઈલમાં નાખ્યા?
એમને એ મકવાણા મનસુખભાઈ એમના મોબાઈલમાં નાખ્યા, સામે વડોદરા એ બેનના મોબાઈલમાં.
હા, અને તમે મનસુખભાઈ રોકડા આપ્યા હતા?
હા, મેં રોકડા આપ્યા મનસુખભાઈને.
આ બાજુમાં કોણ મનસુખભાઈ છે, કોણ છે?
એ એ ભાઈ છે બીજા જે મારી હારે આવ્યા હતા ને એ ભાઈ છે, એટલે એના એ તો બધું બતાવ્યું. અને મેં કીધું મારા પૈસા નાખ્યા એ બતાવ્યા, એટલે એ તો મને બતાવ્યું કે મને કે જો આ બધા નાખેલા મોબાઈલમાં, આપણે રોકડા વીસ હજાર દીધા. એ તો પાકું પાકું પ્રૂફ છે આપણી પાસે.
મેડમનો ફોન આવ્યો, ઉભા રહ્યો, લાઈનમાં લઉં. હા બોલો.
હા સાહેબ, એમના એજન્ટ જોડે વાત કરી લો, ચાલુ રાખો, હું કોન્ફરન્સમાં લઉં. એમના એજન્ટ તમારી જોડે વાત કરવા માંગે છે.
હા કરો, મારી સાથે આ ભાઈ ફરિયાદી છે લાઈનમાં, અરવિંદભાઈ લાઈનમાં છે, વાત કરાવો.
હા હા, ચાલુ રાખો.
તમારે લોન લેવાની છે કે પૈસા પાછા જોઈશ?
આપણે હવે પૈસા પૈસા પાછા જોઈએ.
પૈસા પાછા લઈ લ્યો ને, ધાંગધ્રામાં ત્યાં કોઈક બીજે finance માં લોન લઈ લેજો. આ finance માં finance ના ઘોડા તમે છે ને વ્યાજના નો આપી શકો.
હા હા, એ એ અને એ આપણે
મંડળી હોય ને મંડળી, સાંભળો મંડળી.
હા
હા હલો.
હલો હલો,
હાલો હાલો,
હા મનસુખભાઈ,
હા કોણ બોલો?
હા અરવિંદભાઈ.
મનસુખભાઈ મકવાણા બોલો?
હા, મનસુખભાઈ મકવાણા.
રાજકોટથી ડીડી સોલંકી બોલું છું.
હા તે બોલો સાહેબ.
શું છે આ ભાઈની મેટર? કંઈક પાંત્રીસ હજાર રૂપિયા લીધા છે, લોન થઈ નથી, પૈસા આપતા નથી, શું છે?
પાંત્રીસો લીધા જ નથી, પહેલી છેલ્લી વાત સાહેબ.
હે,
પાંત્રીસ હજાર એને લોગિન ચાર્જ ને બધું દીધો તો હજી પ્રોસેસ ચાલુ બધી.
પણ મહિદા તો ભાઈ કહેતા હતા દસ દિવસમાં લોન કરવાની છે, મહિનો થયો.
હા
દસ દિવસમાં કીધું જ નથી, વીસ પચીસ દિવસ કીધા હતા ને જયારે મળવા આવ્યા ત્યારે મનસુખભાઈ અને અરવિંદભાઈ બંને આવ્યા હતા, પૂછો એમને, રૂબરૂ આવ્યા હતા.
હા,
અરવિંદભાઈ શું છે
હવે હવે અરવિંદભાઈને લોન કરવાની કે નથી કરવાની? અરવિંદભાઈને વાત કરી દો, ન કરવાની તો પેમેન્ટ પાછું મળી જાય છે.
હા,
ભાઈ અરવિંદભાઈ લાઈનમાં છે, અરવિંદભાઈ બોલો.
અરવિંદભાઈ એવું હોય તો રિફંડ માટે.
હા, આપણે પૈસા પાછા આપણે પૈસા પાછા લેવાના છે, આપણે
હા, તો હું રિક્વેસ્ટ
હા, લોન ન કરવાની
લોન નથી.
મોકલી દઉં છું.
તો પૈસા તમને પાછા મળી જાય છે.
હા, તો હું રિક્વેસ્ટ મોકલી નથી કરવાની ને?
હા, લોન નથી કરવાની, આપણે પૈસા પાછા લેવાના.
હા, તો કાલનું સાહેબ તમને શાંતિથી પૂછશે. કાલનું મેં કહી દીધું હોત ને, આ બધે નાટક કરવાની કશી જરૂર નથી.
હા તો અરવિંદ, હા તો અરવિંદભાઈ તમને
તમે તમારે આવા પાંત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા લ્યો છો ને પહોંચ આપતા નથી
પાંત્રીસ હજાર લીધા જ નથી મનસુખભાઈ.
તો કેટલા લીધા?
જેટલા લીધા છે ને એ રિફંડ માટે મોકલી દઉં છું, રિક્વેસ્ટ મોકલી દઉં છું.
એક મિનિટ ઉભા રહ્યો, અત્યારે ચારે તમે લાઈનમાં છો એ ભાઈ મનસુખભાઈ કેટલા પૈસા આપ્યા છે આ ભાઈ?
હા, જો પેલા અમે સાત હજાર રૂપિયા લોગિન ચાર્જ આપ્યો હતો,
હા
પછી વીસ હજાર રૂપિયા અમે અહીંયા રોકડા આપ્યા હતા અને પાંચ પાંચ હજાર રૂપિયા પછી આપ્યા તમે.
હા, સત્યાવીસ. હા, કેટલા થયા? બત્રીસ.
હા હા, પણ જે જે આપ્યા છે બધા પાછા મળી જાય છે એમ કીધું બેને.
એટલે બત્રીસ થયા ને?
હા, બત્રીસ હજાર.
તો તમે તો પાંત્રીસ બોલો છો ને સાહેબ.
આ તો હું ઘરનું થોડું બોલું છું, અરવિંદભાઈ બોલે છે. અરવિંદભાઈ બોલો.
એ અરવિંદભાઈ તો જૂઠા છે.
બત્રીસ હજાર હાલો ને, બત્રીસ હજાર.
પરમ દિવસના મને શું કે છે, ધમકાવે છે મને. સાહેબ, તમે તો આટલા મોટા માણસ છો, કોઈ માણસ સાંભળવાના છો.
ધમકાવતો નથી બેન, આ કોઈ ગરીબ માણસના પૈસા હોય, ગરીબ માણસના પૈસા હોય તો એને આ ભાઈ એજન્ટ મનસુખ મનસુખ મકવાણા એજન્ટ છે, બરોબર, એને કદાચ કમિશન લીધું હોય.
જો તમે આટલા મોટા માણસ હોય ને તો ના હોય ને જો હા,
મને તો હું કઈ મારા ઘરનું નથી કેતો. આ અરવિંદભાઈ લાઈનમાં છે, અરવિંદભાઈ મને
તો બંને તરફની વાત સાંભળવાની. અરવિંદભાઈની વાત સાંભળી તો અમારી બી વાત સાંભળવાની સાહેબ.
હું કોઈ સાંભળવાની હોય, તમે પહોંચ આપવાની હોય, તમે આટલી મોટી એજન્સી લઈને બેઠા છો, તમે કોઈની પાસે રોકડા પૈસા લ્યો તો એની પહોંચ નહીં આપવાની?
અમે જૂઠા નથી. અરવિંદભાઈને પૂછો, અરવિંદભાઈ પૂછો કે બહાર નથી.
તમારે પહોંચ આપવી જોઈએ કે ન આપવી જોઈએ નિયમ પ્રમાણે?
પણ નિયમ પ્રમાણે એમણે પૈસા ભર્યા છે, નિયમ પ્રમાણે પૂછો.
તમે કોઈ પૈસા લ્યો છો કોઈ વ્યક્તિ પાસે તો પહોંચ આપવી જોઈએ કે ન આપવી જોઈએ?
એમને પૂછો કે નિયમ પ્રમાણે એટલા પૈસા ભરે છે એમણે? એમણે નિયમ પ્રમાણે બત્રીસ હજાર ભરવાના હતા, હજાર ભર્યા જ નથી, ભર્યા જ નથી.
હા, તો બત્રીસ હજાર તમને ભર્યા છે, બત્રીસ હજારની તમે પહોંચ આપી?
બત્રીસ હજાર ભર્યા જ નથી તો પછી ક્યાંથી ભરે?
આ ભાઈ તો કહે છે બત્રીસ હજાર ભર્યા છે. તમારો તમારો એજન્ટ મનસુખ મકવાણા છે.
હા, મોબાઈલમાં નાખેલા જ છે, આપણે મોબાઈલમાંથી બધા નાખેલા જ છે.
હા,
હા, તો પછી બત્રીસ હજાર તે દિવસ ભરવાના હતા, એ ટોટલ ભર્યા નથી એટલે એમને નહીં મળી.
બત્રીસ હજાર ભર્યા છે એટલે આ ભાઈ પોતાનો અમારો એજન્ટ મનસુખ મકવાણા કે છે.
સાહેબ, ટોટલ કે છે, સાંભળો સાહેબ, ટોટલ કે છે
પેલા સાત હજાર આપ્યા, પછી વીસ હજાર આપ્યા, પાંચ હજાર આપ્યા,
બે બે મિનિટ
સાત હજાર લોગિંગ છે અને
બત્રીસ હજાર તો
સોલંકી સાહેબ.
પછી પચીસ હજાર, એટલે ટોટલ છે ને સાહેબ, સાંભળો, પૂરી વસ્તુ સાંભળો.
થઈ ગયા. હા,
ટોટલ એમને ચાર લાખની લોન પર બત્રીસ હજાર લીગલ ચાર્જ અને સાત હજાર, એટલે ઓગણચાલીસ હજાર થાય. ઓગણચાલીસ હજારની વસ્તુ હતી, એ મેટર પતાવી આપણે.
એ ચાર લાખની લોનમાં મેં બેન મેં સાડા પાંચ પંદર હજારની સાડા પંદર લાખની લોન બેંક ઓફ ઇન્ડિયામાંથી લીધી, મારે પચીસ હજાર રૂપિયા ખર્ચો થયો.
એ બેંક ઓફ બરોડા છે સાહેબ.
તો આમાં આટલો બધો ખર્ચો થાય છે?
વસ્તુ સાંભળો, વસ્તુ સાંભળો સાહેબ, આ અમારી બેંક નથી.
બોલ કેવાય,
હું એમને પહેલા જ કીધેલું અને
લૂંટવા બેઠા છો finance વાળા. તમે આના પૈસા બત્રીસ હજાર પાછા આપી દેજો.
પહેલેથી જાણ કરીને જ લીધેલું તો અમને
તમે એના પૈસા પાછા ક્યારે આપો છો? તમારું જે હોય તમારો ધંધો તમને મુબારક. આને ભાઈને પૈસા ક્યારે પાછા મળે?
અમને પહેલાથી એમને પહેલેથી કહીને જ લીધેલું સાહેબ.
એમને નથી લીધું, બરાબર?
હા, કઈ વાંધો નહીં. આ તમારો એજન્ટ ઉભા રહ્યો, મને એજન્ટ હારે વાત કરવા દો. ઉભા રહ્યો તમે ઘડીક.
અમે લઈએ છીએ.
તમે બોલવા દો બેન, હવે તમે બહુ બડબડ બહુ ન કરો. ઓલા બેન, આ ભાઈને મનસુખભાઈને બોલવા દો.
બોલો.
હા સાહેબ,
કે મનસુખભાઈ,
હા, એમને લોન ન કરે ને એમને પૈસા પાછા મળી જશે.
હા, એ છે ને, સાંભળો,
કેદી મળશે પૈસા પાછા? અરે બેન, બોલવા દો ને ભાઈ તમે વચ્ચે. એ ભાઈ મનસુખભાઈ, પૈસા કેદી પાછા મળશે આ ભાઈના, અરવિંદભાઈના?
આ આ બેન આપણે એમને ક્યારે દઈ દઈશું?
રિક્વેસ્ટ એમને જે સ્ટેમ્પ લેવડાવ્યું છે ને એમાં લખાણ કરીને મોકલી દો કે આ રીતે અમે આટલા પૈસા ભર્યા હતા, અમને લોન નથી જોઈતી, કેન્સલ કરવાની છે.
હા
એ રિક્વેસ્ટ મોકલીને મોકલી દો અરજી એક કરીને, એટલે હું અહીંયા જમા કરાવી દઉં અને પૈસા નીકળી જશે, બરાબર?
હા હા. એટલે કેટલા સમયમાં નીકળે?
એટલે લખાણ કરીને મોકલી દો.
કેટલા સમય અરજી કર્યા પછી કેટલા સમયમાં મળશે?
પંદર દિવસમાં મળી જશે સાહેબ. હું વહેલું કરાવીશ, હું વહેલું કરાવીશ, દસ દિવસમાં કે સાત દિવસમાં કરાવી દઈશ.
પંદર દિવસમાં થઈ?
હું તમને પંદર દિવસ કહું છું,
ઓકે, કઈ વાંધો નહીં. હાલો, એ આજે અરજી લખી તમને વોટ્સએપ કરી દે, કુરિયર કરે?
બરાબર? અરજી લખી કુરિયર કરાવી દો. હા
કુરિયર કરે, વોટ્સએપે કરી દે તમને અને કુરિયરે કરી દે.
હા હા, બરાબર.
ઓકે, હાલો. હવે તમે આજે અરજી લખીને જે કઈ પૈસા આપ્યા હતા એ
અરવિંદભાઈને સમજાવો. અરવિંદભાઈને ત્રણ ચાર દિવસથી હું વાત કરું છું સાહેબ. આ તો હવે છોડો, તમે તો બંને બાજુ સાંભળવાનું, એક જ બાજુ સાંભળીને બોલો છો. અમે કોઈ જબરજસ્તી કે ફોર્સ નથી કર્યો. અને એમના પાસે અમે બે દિવસથી સ્ટેમ્પ લેવડાવતા હતા.
આ ભાઈ એજન્ટ તમારો લઈ ગયા ને, એજન્ટ લઈ ગયા, એજન્ટની ભૂલ છે.
આ બધું કાયદેસર નોટરી કરવાનું હતું,
એટલે બીજા પાંત્રીસ હજાર રૂપિયા તમને,
આ બધું કાયદેસર સ્ટેમ્પ નોટરી કરવાનું હતું.
એમ
એટલે બીજા પાંત્રીસ હજાર રૂપિયા તમને આપું હું?
પણ કોણે કીધું તમને આપવાના?
હે, કોણે કીધું?
પરમ દિવસથી હું શું સમજાવ્યું તમને?
એટલે આ તમારી વાત, તમે જ કીધું.
આપવાનું કીધું? આપવાનું કીધું?
કોણે કીધું? એટલે
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. અરવિંદભાઈ, તમને પાંત્રીસ હજાર બીજા કોને માંગ્યા?
ઈ ઈ આ બેન રે ને ઈ કોન્ટેક્ટ કરાવે, કોક સાહેબ નો ફોન આવે ને પાછા એમ કે તમારે હવે મને નહીં ફોન કરવાનો, ઈ સાહેબ માંગે ને તમારે દેવાના, એમ કે આ બેન બી
કોણે કીધું? એ રેકોર્ડિંગ મોકલો. હું એ ના પાડી. મનસુખભાઈ વચ્ચે છો તમે. મનસુખભાઈ શું કીધેલું?
ઈ ઉપરથી જે ઈ ઉપરથી જે સાહેબોનો ફોન આવે ને
પાંત્રીસ હજાર આપવાના એવું કીધેલું મેં?
કોનો ફોન આવ્યો હતો? એ સાહેબનું નામ ખબર છે તમને?
ઈ સાહેબ નામે નથી દેતા પાછા, એમ કે કે નામે નથી દેતા, નકે એમ એમ નહીં સાહેબ ઈ મારી
હા, જુઓ, સાંભળો સાંભળો સાંભળો, હા, નામ નથી દેતા પણ તમે આપી દીધા છે. અને મેં તમને આપવાની ના પાડી હતી. મારા પાસે તો રેકોર્ડિંગ છે કે એક જ રૂપિયો આપવાનો નથી. ક્રોસ વેરિફિકેશન માટે તમારી પાસે માંગતા હોય, એક રૂપિયો આપવાનો નથી.
હા તો તમે નહીં, તો તમે
મારા પાસે તો રેકોર્ડિંગ છે. બોલો, મોકલું રેકોર્ડિંગ અત્યારે?
એમ નહીં.
તમને ના પાડી જુઠ્ઠું.
અરવિંદભાઈ બોલવા દો, અરવિંદભાઈને બોલવા દો.
અરવિંદભાઈ
હવે તમે સાંભળ્યું તમારું.
સાહેબ જે તમારા જોડે સાહેબ જોડે વાત કરો છો ને તો જુઠ્ઠું ના બોલતો હજુ બી.
હા
હવે બોલવા દો તો હવે તમે બોલવા દો બેન.
મારા પાસે તો સબૂત છે, મારી પાસે સબૂત છે કે હું એ ના પાડી કે પાંત્રીસ હજાર આલવાના નથી.
હા, સબૂત મને વોટ્સએપ કરી દેજો મારા નંબરમાં તમે.
ઈ તો મેં પ્રેશર કર્યું નહીં ત્યારે તમે ના પાડી, સમજ્યા? ને કે સાહેબ મારા ફોન આવતા તમારે પાંત્રીસ હજાર રૂપિયા ભરવાના.
ત્યારે પ્રેશર કર્યું સાહેબ, ત્યારે પ્રેશર કર્યું, ક્યારે પ્રેશર કર્યું? જુઠ્ઠું ના બોલતો.
ઈ સાહેબ ઈ ઈ સાહેબ કે કે સાહેબ નો ફોન આવે મારામાં? શું લે મારા ફોન કરે કે સોલંકી મીનાબેન અરવિંદભાઈ બોલો છો, પાંત્રીસ હજાર રૂપિયા તમે ભરો એટલે તમારું આગળ કાર્યવાહી ચાલુ થાય.
તે ડિપાર્ટમેન્ટમાં સાહેબ તમારું ગણ ગયું હોય ને, ડિપાર્ટમેન્ટમાં તમારું નામ જાય ત્યારે જ ફોન આવે.
એટલે કોણ આ મારા ઘરનાનું એનું કોઈ નામ દીધું?
હવે ત્યાંથી હું કેન્સલ કરાવી દીધું. બે દિવસે હું શું કીધું કે તમારે એક બી રૂપિયો નથી આપવાનો, હું તમારું ત્યાંથી ડિપાર્ટમેન્ટમાંથી કેન્સલ
હમ
ભાઈ, આ હવે ઉભા રહ્યો, આપણે ટૂંકમાં સોલ્યુશન લાવો.
કરાવું પેલું છે. તો રવા દો સાહેબ, બધું કેન્સલ કરો. આપણે ફાઇલમાં તમે ખાલી અરજી લખીને મોકલી દો, હું રિક્વેસ્ટ મોકલી દઉં છું, આગળ પેમેન્ટ પાછું લઈ લીધું, બરાબર?
ઓકે, હવે મને ઓલા ભાઈ મનસુખભાઈ ને વાત કરવા દો. મનસુખભાઈ,
ખાલી ખોટી ઝઘડો કરવાની જરૂર નથી સાહેબ.
ના, મનસુખભાઈ, તમે છે ને કોઈ પણ બાબત હોય આવી રીતે કરતા હોય થોડીક વ્યવસ્થિત તમારે તપાસ કરી લેવાય.
હા
તમે એજન્ટ બન્યા હોય તો અલગથી પાંત્રીસ હજાર માંગે ન માંગે શું છે બધું. અને અહીંયા છેક અહીંયા ધાંગધ્રા રહેતા હોય બરોડા લઈ જવાના ન હોય એટલા બધા દૂર, ધાંગધ્રામાં લોન થઈ જાય, બરોબર? આવું ધ્યાન રાખો ને, બીજી વાર ક્યાંક હલવાઈ જાઓ તમે.
હા હા તે વાંધો નહીં હો સાહેબ.
હા, બરોબર છે સાહેબ.
તમારે આમાં ફરિયાદો થાય, આમાં છેતરપિંડી, ખબર?
હા
હવે જે કાંઈ હોય ને અને અરજી ભાઈની લખાવી.
એટલે અમે તો છેતરપિંડી નહીં કરતા સાહેબ. જો તમારે કશું લેવું હોય ને તો હું તો સામેથી હું તો તમને સામેથી બોલાવું.
હા, હું તમને નથી વાત કરતો, હું આ ભાઈ હારે વાત કરું છું.
ઓફિસનું એડ્રેસ આપી દો, ઓફિસ પર આવજો. હું તમને જેના જેના લોનો કરેલી છે ને ત્યાં ધંધરા બી અમદાવાદના ને એ બધાના, તો હું તમને ડિસ્કાઉન્ટ હું તમને ડિટેલ્સ બતાવું.
એ બધું આમાં ભાઈ જયારે જોઈએ તો બેનો પચાસ ટકા લોન, પચાસ ટકા વ્યાજ હોય તો લેવા વાળા લે છે.
બોલો, મારે
બે બે નંબરની લોન થાય છે, એ વસ્તુ એવું ન હોય.
હું છેતરપિંડી નહીં કરતી. હું તો કસ્ટમરો ઊભા કરીને તમને બતાવું. હું તો તમને કસ્ટમરો ઊભા કરીને બતાવું કે હું કોને કોને લોન આપી છે.
હા તે સાહેબ, હવે હવે જે કરવાનું થાય ને એ આપણે પછી
આ તમારી સામેનો કેસ છે, મારે દીકરી આવીને ક્યાં સાંભળવાની? આ બધા સામે સામે જ છે બધા. ઠીક છે, જે કઈ હોય તમે ભાઈ મનસુખભાઈ અને અરજી લખાવીને આજની તારીખમાં કુરિયર કરી અને આ બેનને વોટ્સએપ કરી દેજો.
એ એ
કુરિયર કરાવી દો એટલે હું જમા કરાવું એટલે પછી.
ઈમેલ આઈડી લઈ લેજો, મેલ કરી દેજો આ બેનને.
બરાબર
હા, હાલો.
એ એ હા.
બરાબર.
હા સોલંકી ભાઈ,
જયસુખભાઈ ને પછી ફોન આવ્યો તો વાત થઈ?
મનસુખભાઈ નો?
હા.
હા, મનસુખભાઈ હારે વાત થઈ.
શું કીધું?
હું અહીં ધાંગધ્રા જ છું, આવે છે ધાંગધ્રા. જે આપણે કીધું ને પ્રમાણે મને કે લોન નથી કરવી. મેં કીધું ના, લોન નથી આપણે કરવાની, આપણે જે પૈસા ભર્યા બત્રીસ હજાર રૂપિયા પાછા આપણને આપી દે, આપણો ખર્ચો પાંચ હજાર નો થયો હોય એ જવા દઈએ આપણે.
આ ભાડા ભત્તાનો જવા દો, પણ પૈસા લઈ લ્યો.
હા, એટલે એ કે હું આવું. મેં કીધું એ તમને બેને કીધું એ પ્રમાણે તું આય, કીધું આપણે ત્યાં જે કરવાનું હોય મને ખબર પડતી નહીં, તું તારી રીતે કરી અને આપણે એ જવા દે ને આપણે મને પૈસા પાછા મળે એવું.
એટલે જયારે જેવી રીતે પૈસા દીધા છે ને બધું લખજો.
હવે ઈ ફૈરું ફૈરું બોલે છે બેન, તમે જોયું ને ભાઈ આપણે એ ઓલા વીસ હજાર રૂપિયા વીસ હજાર રોકડા આપ્યા ને ઈ એને ગાયબ કરવા છે.
એટલે જ કહું છું કે તમે, પણ હું એટલે જ તમને કહું છું, વીસ હજાર રોકડા આપ્યા, જે તારીખે આપ્યો એ તારીખ લખવાની, પછી સાત હજાર જેમ આપ્યા, પાંચ હજાર બીજા આપ્યા, એ બધું લખજો જયારે જયારે આપ્યા હોય.
હા હા, એ બધું લખશું.
ટોટલ આટલા વીસ હજાર થાય છે. અને આનું નામ લખજો એજન્ટ, એજન્ટ એજન્ટ જયસુખ મકવાણા દ્વારા, બરોબર આપેલ હતા, બરોબર?
હા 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 હા
એટલે ફિટ થઈ જાય ને એમાં, બરોબર?
હા હા હા
એને એજન્ટ જ લખજો આગળ નામ.
હા હા હા.
તમારે ફોટો મને મોકલાવાનો,
શું મોકલાવ?
ફોટો
કોનો?
તમારો.
મારો ને?
હા.
એ હા ભલે, હાલો મોકલાવ.